જય ગણપતિ બાપા, જય શ્રી કૃષ્ણ કનૈયા. ઓઢી રે ઓઢી શ્યામ તારી ઓઢણી,
ઓઢી રે ઓઢી શ્યામ તારી ઓઢણી,
ઓઢી રે ઓઢી શ્યામ તારી ઓઢણી,
ઓઢી રે ઓઢી શ્યામ તારી ઓઢણી.
ઓઢણીનો પાકો છે રંગ શામળાએ ઓઢાડી ઓઢણી,
ઓઢણીનો પાકો છે રંગ શામળાએ ઓઢાડી ઓઢણી.
ચારે છેડે ચાર દેવોના નામ છે,
ચારે છેડે ચાર દેવોના નામ છે.
આજુબાજુમાં એમાં ચોખલિયાળી ભાત છે,
આજુબાજુમાં એમાં ચોખલિયાળી ભાત છે.
વચ્ચે છે 14 બ્રહ્માંડ શામળાએ ઓઢાડી ઓઢણી,
વચ્ચે છે 14 બ્રહ્માંડ શામળાએ ઓઢાડી ઓઢણી.
ઓઢણી ઓઢણી હું તો જમના પાણી હાલી,
ઓઢણી ઓઢીને હું તો જમના પાણી હાલી.
મારી સૈયર મને પૂછવાને લાગી,
મારી સૈયર મને પૂછવાને લાગી.
તેને ગોપી ઓઢણીના મૂલ શામળાએ ઓઢાડી ઓઢણી,
તેને ગોપી ઓઢણીના મૂલ શામળાએ ઓઢાડી ઓઢણી.
નથી મેં તો ચોરી, નથી મેં તો મૂલવી,
નથી મેં તો ચોરી, નથી મેં તો મૂલવી.
નથી મારા મયરિયાએ મોકલી શામળાએ ઓઢાડી ઓઢણી,
નથી મારા મયરિયાએ મોકલી શામળાએ ઓઢાડી ઓઢણી.
ઓઢણી ઓઢીને હું તો મહી વેચવા હાલી,
ઓઢણી ઓઢીને હું તો મહી વેચવા હાલી.
મારા ગળે મળ્યો મને નંદજીનો લાલો,
મારા ગળે મળ્યો મને નંદજીનો લાલો.
કરે મારા રૂપના વખાણ શામળાએ ઓઢાડી ઓઢણી,
કરે મારા રૂપના વખાણ શામળાએ ઓઢાડી ઓઢણી.
ઓઢણી ઓઢીને હું તો વનરાવન હાલી,
ઓઢણી ઓઢીને હું તો વનરાવન હાલી.
મનમાં ઉમંગ મારા દિલમાં ઉમંગ છે,
મનમાં ઉમંગ મારા દિલમાં ઉમંગ છે.
રાસ રમવાના મારે કોડ શામળાએ ઓઢાડી ઓઢણી,
રાસ રમવાના મારે કોડ શામળાએ ઓઢાડી ઓઢણી.
ચાંદલિયો ચડ્યો આકાશ શામળાએ ઓઢાડી ઓઢણી.
હે ચાંદલિયો ચડ્યો આકાશ શામળાએ ઓઢાડી ઓઢણી.
રાસ જામ્યો ને રૂડી રમઝટ જામી.
હે રાસ જામ્યો ને રૂડી રમઝટ જામી.
સામે આવીને મારી ચુંદડી રે તાણી.
હે સામે આવીને મારી ચૂંદડી રે તાણી.
રાધાએ ઝાલ્યો મારો હાથ શામળાએ ઓઢાડી ઓઢણી.
હે રાધાએ ઝાલ્યો મારો હાથ શામળાએ ઓઢાડી ઓઢણી.
કોની છે ઓઢણી ને ક્યાંથી લાવી ઓઢણી?
હે કોની છે ઓઢણી ને ક્યાંથી લાવી ઓઢણી?
એમાં મારા શ્યામના નામ શામળાએ ઓઢાડી ઓઢણી.
હે એમાં મારા શ્યામના નામ શામળાએ ઓઢાડી ઓઢણી.
મારી છે ઓઢણી ને નથી ચોરી ઓઢણી.
હે મારી છે ઓઢણી ને નથી ચોરી ઓઢણી.
તારા શ્યામળિયો મારા મનનો માનેલ છે.
હે તારો સામળિયો મારા મનનો માનેલ છે.
આપી ગયો છે મારે ઘેર શામળાએ ઓઢાડી ઓઢણી.
હે આપી ગયો છે મારે ઘેર શામળાએ ઓઢાડી ઓઢણી.
સાંભળ રાધા તને કહું એક વાતડી.
હે સાંભળ રાધા તને કહું એક વાતડી.
મારા ગળે મળ્યો મને ગોપીનો ઘરવાળો.
હે મારા ગળે મળ્યો મને ગોપીનો ઘરવાળો.
લીધેલા કર્યા મેં તો કામ શામળાએ ઓઢાડી ઓઢણી.
હે લીધેલા કર્યા મેં તો કામ શામળાએ ઓઢાડી ઓઢણી.
રાધાજી મનાણા ને પ્રભુજી હરખાણા.
હે રાધાજી મનાણા ને પ્રભુજી હરખાણા.
રાધાને શ્યામ બે રાસ રમવાને આવ્યા.
હે રાધાને શ્યામ બે રાસ રમવાને આવ્યા.
એક ગોપીને એક કાન શામળાએ ઓઢાડી ઓઢણી.
હે એક ગોપીને એક કાન શામળાએ ઓઢાડી ઓઢણી.
રાસે રમવાની પ્રભુ આશા મારી.
હે રાસે રમવાની પ્રભુ આશા મારી.
આજે પૂરી થાય શામળાએ ઓઢાડી ઓઢણી.
હે આજે પૂરી થાય શામળાએ ઓઢાડી ઓઢણી.
નરસિંહ મહેતાના સ્વામી શામળિયા.
હે નરસિંહ મહેતાના સ્વામી શામળિયા.
મીરા તે બાયના ગિરધર ગોપાલા.
હે મીરા તે બાયના ગિરધર ગોપાલા.
ગોપીઓના હૈયાના હાર શામળાએ ઓઢાડી ઓઢણી.
એ ગોપીઓના હૈયાના હાર શામળાએ ઓઢાડી ઓઢણી. ઓઢી રે ઓઢી શ્યામ તારી ઓઢણી, ઓઢણીનો પાકો છે રંગ શામળાએ ઓઢાડી ઓઢણી, શામળાએ ઓઢાડી ઓઢણી.
જય શ્રી કૃષ્ણ કનૈયા.